વાત કરીએ Palanpur ની, તો Uttarayan માં લોકોએ પતંગ ઉડાડી ખૂબ જ આનંદ માણ્યો છે. પરંતુ Uttarayan બાદ ઘણી જગ્યાઓ પર દોરાના ગુચ્છાનો જથ્થો જોવા મળ્યો છે, જેમાં પક્ષીઓના ફસાવાની સંભાવના રહેલી છે, જેના કારણે Uttarayan બાદ પણ નિર્દોષ પક્ષીઓના ઘાયલ થવાની સંભાવનાઓ રહેલી હોય છે. ત્યારે Palanpur માં સ્વાસ્તિક પ્રાથમિક શાળાના બાળકોએ અનોખો અભિગમ દર્શાવ્યો છે. આ બાળકો દ્વારા પોતાના ઘરની આસપાસ તેમજ પોતાના વિસ્તારના ધાબા ઉપર કે અન્ય જગ્યા ઉપર જ્યાં જ્યાં દોરાના ગુચ્છાઓ જોવા મળે છે એને એકત્ર કરવાની કામગીરી કરી હતી. બાળકોએ દોરાનો ગુચ્છો ભેગો કરવાની કામગીરી કરી આ ગુચ્છાઓ શાળામાં ભેગા કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાળકો દ્વારા કુલ 135 કિલોથી પણ વધુ વજનનો ગુચ્છાઓ એક વિશાળ ઢગ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં શ્રીમતી સડવી પ્રાથમિક શાળા દ્વારા વધુમાં વધુ ગુચ્છાઓ લાવનાર તમામ બાળકોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં નરેશભાઈ ખોલવાડિયાએ વિશેષ ઉપસ્થિત રહી આ બાળકોને પોતાના સૌજન્યથી school bag, tiffin box, special mini folding bag અને બોલપેનનો સેટ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. કોઈ અબોલ પશુઓ કે પક્ષીઓ મોતને ન ભેટે તે માટે પક્ષી બચાવ અભિયાન હેઠળ સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના બાળકોએ સરાહનીય કામગીરી કરી છે. આવી વિશેષ સેવાકીય કામગીરીને પ્રોત્સાહિત કરવાના આ કાર્યક્રમમાં શ્રી સોડક ગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં શાળાના આચાર્ય રવિન્દ્રભાઈ મેણાત, મહેશભાઈ પટેલ, ઉપાચાર્ય રંજનબેન પટેલ સહિત સમગ્ર સ્ટાફ પરિવાર દ્વારા 100 સેવાભાવી બાળકોને બિરદાવવામાં આવ્યા હતા.
નમસ્કાર. શ્રીમતી એસસી સાળવી અને શ્રીમતી એમએસ સાળવી પ્રાથમિક શાળામાં દરેક તહેવારમાં એક શુભ કાર્ય કરવામાં આવે છે. તો આ જ રીતે Uttarayan માં ધાબા પર, ઝાડની ડાળી પરથી કે આજુબાજુના ધાબા કે મેદાન પર જે દોરાના ગુચ્છા પડેલા હોય છે તે લાવીને અમે અહીંયા એકઠા કરેલા છે. અમે બધાએ મળીને લગભગ 100 કિલોગ્રામ જેટલા દોરા એકઠા કરેલ છે. આ શુભ કાર્યમાં હું પણ જોડાયેલી હતી અને મેં જેટલા દોરા લાવ્યા હતા તે મેં શાળામાં જમા કરાવ્યા અને મને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યું, તો તેથી મને પણ આનંદ થયો હતો.
નમસ્કાર. શ્રીમતી સાળવી પ્રાથમિક શાળા, પ્રિન્સિપાલ રવિભાઈ પટેલ. Uttarayan પર્વ નિમિત્તે પક્ષી બચાવો અભિયાન કંઈક અલગ રીતે સ્વસ્તિક શૈક્ષણિક સંકુલમાં ઉજવવામાં આવે છે. દર વર્ષે અમારી શાળા મારફતે જુદા જુદા તહેવારોની ઉજવણી કંઈક Palanpurમાં અનોખી રીતે જ કરવામાં આવે છે. આ વખતે પક્ષી બચાવો અભિયાન મારફતે Uttarayan બાદ દરેક બાળકો મારફતે એક એવી સૂચના આપવામાં આવેલી કે જે વિદ્યાર્થીઓ પક્ષીની ગૂંચ રસ્તામાં પડેલી હોય, તાર પર લાગેલી હોય, એટલે કે બંધ વાયરના તાર ઉપર હોય, કોઈ ઝાડ ઉપર હોય કે એક મેદાનમાં હોય, તો ભેગી કરી અને જમા કરાવે તો એનાથી જે પક્ષીઓના પગમાં કે પક્ષીઓનો જીવ બચે છે એવા આશ્રયથી આવું એક અભિયાન સ્વસ્તિક મારફતે ચલાવવામાં આવે છે અને બાળકો એમાં બહુ મોટી સંખ્યામાં સારી રીતે ભાગ લે છે. અને આ વખતે તો એમ કહી શકાય કે લગભગ 135 કિલોથી પણ વધારે જે રસ્તામાં પડેલી, મેદાનમાં પડેલી ગૂંચ બાળકો મારફતે ભેગી કરવામાં આવેલી છે, જે તમે આપ જોઈ શકો છો. અને સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓએ જે મહત્તમ ગૂંચ ભેગી કરેલી છે એવા ધોરણ પ્રમાણે 1, 2, 3 નંબર આપી અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. એ લોકોને ઇનામ પણ આપવામાં આવ્યા છે અને જે બાળકોએ થોડી પણ ગૂંચ લાવી છે એ લોકોને પ્રોત્સાહન ઇનામ આપી અને બાળકોને ખુશ પણ કરવામાં આવે છે. આવી જ પ્રવૃત્તિ શાળા મારફતે શૈક્ષણિક સાથે સાથે બિન શૈક્ષણિક પ્રવૃત્તિમાં પણ સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ અવ્વલ નંબરે Palanpur લેવલે શાળા કામ કરી રહી છે.